નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ the Navsari District Chamber of Commerce and Industries દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટરને આવેદનપત્ર આપવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જે બોરિયાચ ટોલ નાકા ઉપર તોતિંગ ભાવ વધારો ઝીકી દેવામાં આવ્યો છે, જે સંદર્ભને લઈને અનેક ફરિયાદો ઉઠવા પામી હતી અને જે બાબતને ધ્યાનમાં રાખી અને Navsari Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના હોદ્દેદારોને પણ એવું લાગ્યું કે આ વિષય ઉપર ચોક્કસથી કોઈક પગલાં લેવા આવવા જોઈએ, કારણ કે એક સાથે પચોતેર ટકા જેટલો તોતિંગ ભાવ વધારો ટોલની અંદર કરી દેવામાં આવ્યો છે. રાતોરાત એક અખબારની અંદર જાહેરાત આપી અને બીજે દિવસથી તમે જે ભાવ વધારો વધાર્યો છે એ અયોગ્ય છે એવું નવસારીની આમ જનતા સાથે જ ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારોને લાગતા એમણે આજે સૌએ ભેગા મળી અને કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું હતું. સાથે જ જણાવ્યું હતું કે જ્યારે ચોમાસાની ઋતુ હતી એ દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસ કે જે સુરત, નવસારી અને વલસાડમાંથી પસાર થાય છે અને ચોમાસા દરમિયાન થયેલા વરસાદને કારણે એ રસ્તાઓ જે ખરા, એટલે કે હાઈવેના રસ્તાઓ જે ખરા, એ બદથી બદતર બન્યા હતા. એની અંદર મોટા મોટા ખાડાઓ પડી ગયા હતા, ગાબડાઓ પડી ગયા હતા. ત્યારે પણ કોઈ જ પ્રકારની ફી માફી કે ટોલની માફી આપવામાં આવી નહોતી અને ટોલ એ જ રીતે ઉઘરાવવામાં આવ્યો હતો અને જેની અંદર કોઈક સારા કામો પણ કરવામાં નહોતા આવ્યા હતા. આખું ચોમાસું પતી ગયું તે દરમિયાન લાખો વાહનો ત્યાંથી પસાર થયા, કરોડો વાહનો ત્યાંથી પસાર થયા, લોકોના ટાયરો ફાટ્યા, ગાડીઓને નુકસાન થયું. તેમ છતાં પણ જે કંપની છે, કંપની દ્વારા કોઈપણ પ્રકારના ટોલની અંદર છૂટછાટ આપવામાં નહોતી આવી હતી અને હજુ પણ રસ્તાઓ એટલી સારી કન્ડિશનના નથી, કારણ કે ઘણી જગ્યાએ પટ્ટાઓ નથી, ઘણી જગ્યાએ ઝેબ્રા ક્રોસિંગ દર્શાવવામાં નથી આવ્યા, દિશા સૂચકો બતાવવામાં નથી આવ્યા. છતાં પણ જે ભાવ વધારો કરવામાં આવી રહ્યો છે તે તદ્દન બેબુનિયાદ છે અને આ પ્રકારનો ભાવ વધારો અસહ્ય કહેવાય. માટે કરી અને આજ રોજ તેઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે આ રીતેનો ભાવ વધારો એ યોગ્ય ન ગણાય અને આ રીતેનો ભાવ વધારો એકસાથે ઝીકી દેવામાં આવે એ કેટલું યોગ્ય. સાથે જ જે નાના મોટા ધંધાદારીઓ છે તેમને પણ ત્યાંથી પસાર થવાનું થાય છે અને રોજ ત્યાંથી પસાર થતા હોય તો એમને પણ આ ભાવ વધારો ખૂબ માઠો લાગી રહ્યો છે. માટે કરી અને લોકોના હિત માટે ટોલ ટેક્સ જે ખરો એ ટોલ ટેક્સનો કોઈક રીતે નિર્ણય લેવામાં આવે. સાથે જ જો આ રીતે ટોલ વધારે રાખવામાં આવશે તો એ અયોગ્ય છે અને જો તમારે ટોલ લેવો જ હોય તો તાત્કાલિક અસરથી રસ્તા જે તૂટી ગયા છે એના યુદ્ધના ધોરણે તમે સમારકામ કરો તો જ એ માનવામાં આવશે. આ સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપ્યા બાદ હોદ્દેદારો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નેશનલ હાઈવે ઓથોરિટીએ જે ટોલ ટેક્સમાં ધરખમ વધારો જે કર્યો છે એના વિરોધમાં the Navsari District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના અમે હોદ્દેદારો બધા આજ કલેક્ટરશ્રીને મળ્યા અને એમને વિરોધ કરતો અમારો એક આવેદનપત્ર આપ્યો છે. ખરેખર આ ટોલ ટેક્સના વધારાથી વ્યાપાર ધંધા ઉપર અને navsari કે જિલ્લાની લોકલ પ્રજા ઉપર એની ખૂબ મોટી અસર પડશે અને જો સરકાર કે નેશનલ હાઈવે ઓથોરિટી આ બાબતમાં કંઈ વિચાર નહીં કરે તો અમારે પછી ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવું પડશે. એની અમે આ નેશનલ હાઈવે ઓથોરિટીને અમે ચેતવણી આપીએ છીએ કે આપ જો આ બાબતમાં વિચાર નહીં કરશો તો અમારે પછી આગળ વધવું પડશે. બીજું કે રોડના રોડની જે હાલત છે એ એટલી બધી ખરાબ છે કે પહેલાં મુંબઈ જતા તો ચાર સાડા ચાર કલાકમાં પહોંચી જતા, આજે મુંબઈ આઠ સાડા આઠ કલાક થાય છે. એટલે એની રોડની દુરુસ્તી પણ ખૂબ જરૂરી અને તાત્કાલિક અસરથી કરવી પડે એમ છે.
તો હાલ તો હોદ્દેદારોએ એમ કહ્યું છે, ટોલ ટેક્સનો અવ્યવહારુ વધારો જે ખરો એ પાછો ખેંચી લેવામાં આવે, જે જૂનો ટોલ હતો એ જ લાગુ કરવામાં આવે અને એ ટોલ પણ ત્યારે ભરવામાં આવશે કે જો તમે રસ્તાઓની સુવિધા સારી આપશો તો. તો આજ રોજ the Navsari District Chamber of Commerce and Industries દ્વારા નવસારીના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ભાવ વધારો પાછો ખેંચવામાં આવે એ રીતે જણાવવામાં આવ્યું હતું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.